પુણા સારોલી ખાતે આવેલી આરકેએલપી માર્કેટની મીટર પેટીમાં આ લાગેલી આગને લઈને ભાગદોડ મચી જવા પામી હતી. બનાવને લઈ ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરે સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતના પુણા સારોલી નજીક આરકેએલપી માર્કેટની મીટર પેટીમાં આગ લાગી હતી. અચાનક ધુમાડા સાથે આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આગ લાગી અંગેની જાણ ફાયર બ્રિગેડને થતાં જ ફાયર કાફલો સ્થળે દોડી ગયો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ લાગતા માર્કેટની બિલ્ડિંગમાં ધુમાડો ફેલાઈ જતા વેપારીઓ અને ગ્રાહકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો આ અંગે માર્કેટના મેનેજર વિક્રમભાઈએ જણાવ્યું હતું કે ઘટના લગભગ 12 વાગ્યાની હતી. આરકેએલપી માર્કેટના 6 ટાવરની મીટર પેટી અને કેબિનમાં ધુમાડો નીકળતા દોડાદોડીની ઘટના સામે આવી હતી. કંઈક સમજ પડે એ પહેલાં જ આગ ભભૂકી ઉડતા તાત્કાલિક ફાયરને જાણ કરાઈ હતી. 10થી 15 મિનિટમાં જ ફાયરના જવાનો દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. આ દુર્ઘટનામાં લગભગ 60 ઇલેક્ટ્રિક મીટરોને નુકસાન થયું હતું. તો આગ પર કાબુ મેળવનાર ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે મીટર પેટીમાં આગ લાગી હતી. મીટર પેટીમાં નબળા વાયરિંગ અથવા સ્પાર્ક થયા બાદ વાયરો સળગતા ધુમાડો વધુ પ્રમાણમાં થયો હતો. જોકે સારી બાબત એ હતી કે આસપાસના કાપડના જથ્થો ન હોવાથી આગ મોટું સ્વરૂપ ધારણ કરી શકે તે પહેલાં જ કાબુ મેળવી લેવાયો હતો. Azhar Qureshi, G24 News.